Jigisha patel અને અલ્પેશ કથિરિયા ગોંડલમાં આવતા જ જયરાજસિંહ જાડેજાએ ચલાવ્યું બુલડોઝર. આખે આખા રોડ ખોદીને જાહેર કર્યું શક્તિ પ્રદર્શન. મિત્રો, આ દ્રશ્ય જોઈને જિગીશા પટેલે આગળ શું કર્યું, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, અત્યારે ગોંડલમાં કોઈ ચૂંટણી ન હોવા છતાંય ત્યાંનું રાજકારણ ચર્ચામાં છે. થોડાક દિવસ પહેલાં ગણેશ જાડેજાએ ગોંડલના સુલતાનપુરથી પડકાર ફેંક્યો હતો, જેને અલ્પેશ કથિરિયા અને પાટીદાર નેતાઓએ સ્વીકાર કર્યો હતો. આજે એટલે કે 27 એપ્રિલના રોજ તેઓ ગોંડલમાં પધારતા જ મોટો વિવાદ સર્જાયો છે. આ પહેલાં અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે ગોંડલ કોઈના બાપની પેઢી નથી, અમારે બાઉન્સરો પોતાની સાથે રાખવા પડતા નથી, બાપ દાદાના નામ પર અમે ચરી ખાવાવાળા લોકો નથી, ગણેશ જાડેજાનું કોઈ મોટું નામ નથી. આ પછી કુર્મી સેનાના પ્રમુખ જિગીશા પટેલે પણ ગણેશ જાડેજાને પડકાર ફેંક્યો હતો અને કહ્યું હતું કે ગોંડલમાં સામૈયું કરવા માટે તૈયાર રહેજો. કુર્મી સેનાના પ્રમુખ જિગીશા પટેલે એક વિડીયો શેર કરીને ગણેશ જાડેજાને પડકાર ફેંકતા કહ્યું હતું કે આશા છે કે કાલની જાહેરાત પછી તમને ઊંઘ તો આવી ગઈ હશે. સુલતાનપુરથી ફેંકાયેલા પડકારને સ્વીકાર કરતી હતી અને આજે એટલે કે 27/4/2025 રવિવારના રોજ અલ્પેશભાઈ કથિરિયાની આગેવાનીમાં અમે લોકો ગોંડલમાં ફરવા આવી રહ્યા છીએ, જે તમે જોઈ શકો છો. અપેક્ષા એ પણ છે કે તમે તમારા પપ્પાને કે નગરપાલિકાનો ટેકો લઈ જેસીબીથી રોડ ખોદી નાખતા, ખાડા ના ખોદી નાખતા, જે રીતે દલિત સમાજના આગમન વખતે તમે કર્યું હતું. અને ગોંડલના દરવાજે મહેમાનોના સ્વાગત માટે સામૈયું લઈને આવજો, જે રીતે તમે કહ્યું તે પ્રમાણે અમે આવી રહ્યા છીએ. રાત્રે 2 વાગે નહીં પરંતુ ધોળા દિવસે તમને દેખાય એવી રીતે ગોંડલમાં આવી રહ્યા છીએ. જય હિન્દ, જય સરદાર. મિત્રો, ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાને ઓપન ચેલેન્જ કરનાર જિગીશા પટેલ કોણ છે, ચાલો આપણે જાણીએ. મિત્રો, જિગીશા પટેલ ગુજરાતના સામાજિક કાર્યકર અને રાજકારણી છે. તેઓ ગોંડલમાં સક્રિય છે અને તાજેતરમાં ગોંડલના જાડેજા પરિવાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે ગોંડલમાં જયરાજસિંહ જાડેજા સામે ચૂંટણી લડવાની પણ જાહેરાત કરી છે. આ ઉપરાંત જિગીશા પટેલે ગોંડલમાં વિનુ સિંગાળાને ન્યાય આપવાની માંગણી સાથે અવાજ ઉઠાવ્યો છે. તેણીની પ્રવૃત્તિઓ અને નિવેદનોને કારણે ગોંડલમાં ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ અને ગુજરાત આંતરરાષ્ટ્રીય કૃષિ મેળાના પ્રમુખ જિગીશાબેન પટેલ આજે ગોંડલ પહોંચ્યા હતા. તેમણે વિક્રમસિંહજી કોમ્પ્લેક્સ સ્થિત સરદાર લીગલ સપોર્ટ સર્વિસ ઓફિસમાં મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. ધોરાજીથી પેરાલિસિસના દર્દી મુકેશભાઈ વઘાસિયા પણ જિગીશાબેનને મળવા આવ્યા હતા.